આણંદ જિલ્લાના બોરીયાવીથી જીટોડીયા સુધી દાંડી હેરિટેજ માર્ગ પર આવેલા દબાણો દૂર કરવા માટે આજે માર્ગ મકાન વિભાગની દાંડી પથની ટીમે સપાટો બોલાવી દોઢસોથી વધુ દબાણો દૂર કર્યા હતા. બોરીયાવીથી જીટોડીયા દાંડી હેરિટેજ માર્ગ પર આવેલા દબાણો દૂર કરવા માટે માર્ગ મકાન વિભાગના દાંડીપથ વિભાગ દ્વારા અનેકવાર નોટિસો આપવા છતાં દબાણકારો દ્વારા દબાણો દૂર કરવામાં નહીં આવતા આજે માર્ગ મકાનની દાંડીપથ વિભાગની ટીમે પોલીસ કાફલા સાથે ચાર જેટલા જેસીબી મશીન અને મજૂરો સાથે સપાટો બોલાવી કાચા પાકા મકાનો તોડવાનું શરૂ કરવામાં આવતા દબાણકારોમાં નાસભાગ મચી ગઈ હતી. માર્ગ પર કેટલીક જગ્યાએ દબાણકારો દ્વારા દબાણ હટાવવા ટીમ આવે તે પહેલા જ દબાણો દૂર કરવાનું શરૂ કરી દીધું હતું. દાંડીપથ વિભાગની ટીમ દ્વારા બોરિયાવી, લાભવેલ અને આણંદ શહેરમાં આવેલા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરાતા કેટલીક જગ્યાએ દબાણકારો અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ વચ્ચે રકઝક સર્જાઈ હતી. જોકે પોલીસે મામલો થાળે પાડ્યો હતો.
દાડી પરથી જે દબાણ દૂર કરવામાં છે, નોટિસો આપી છે, નહીં આપી એવું નહીં. આ દુકાનોવાળાને હવે મારે એટલું જ કહેવું છે, દોડીપથ જે એમને બનાવતો આજે લગભગ ત્રણ વર્ષથી રિપેરિંગનું કામ દોડીપથ ચાલુ રહી છે. અને દોડીપથ જે અમને રસ્તો બનાવવો હતો લગભગ સાત વર્ષથી જોગણી માતાથી ચકલાસી ચોકડી લગીનો રસ્તો બન્યો નહીં, અને અત્યારે કેમ આ એકદમ આવી ગયું, વહીવટી તંત્ર ચાલુ થયું ખબર જ પડતી નહીં. જેમણે દોડીપથ બનાવો જ છે તો પહેલાં ઝાડોની કામગીરી કરવી પડે, પ્લસ જે આગળ લંબેલ આગળ જે તલાવની કામગીરી તો આગળ સ્લેબ ભરીને એ કરવું પડે. જ્યાં નાના મોટા જે ધંધાવાળા છે બચારાને અત્યારે હેરાનગતિ કરે છે. જે આજે કહે છે આવડે ઉપર સાહેબ, તો એવા કોઈ મનમાની કરે છે અને તોડી જ નાખે. જેસીબી લાવીને આ નાના માણસની કોઈ વેલ્યુ રહી નહીં આ સરકારમાં, જેથી કરીને આ ધંધાવાળા કંઈ જશે કંઈ વિકાસ બરાબર વિકાસ થાય છે ના નહીં કહેતા, આપણે વિકાસ કરો, પણ તમે હજુ રોડની કામગીરી કરી નથી, રોડનું ટેપ માપ્યું નથી, પચાસ ફૂટ આમ લેવાનું તેમ લેવાનું, તો છતાં તમે આ હેરાનગતિ કરો ધંધાવાળા. ધંધાવાળા બચારા ખસેડવા કહેશે પણ રોડ બનાવો પછી ખસેડે બચારા, તો એ કોઈ મનમાની ચાલ ચાલુ થઈ ગઈ છે. જેસીબી લાઈન સીધું ભટકાળ જ છે, તમે જોઈ શકો છો. આ આ શેડ છે અઢી લાખનો, એની કિંમત શું થઈ ગઈ જો પાયલું ના આવે.
રસ્તાની સરકારી હસ્તકની જે જમીન છે એના ઉપરના બધા જ દબાણ આજે દૂર કરવાની કામગીરી કરવાનું આયોજન છે.
ક્યાંથી ક્યાં સુધી અને કેટલા દબાણો દૂર કરવામાં આવશે?
જે બોરિયાવી ખાતે આરઓબી આવેલ છે ત્યાંથી દાંડી માર્ગ ઉપરના બધા દબાણો દૂર કરતા કરતા આણંદ સિટીમાં જવાનું પ્લાનિંગ છે.
જી, અત્યાર સુધી જે દબાણો હતા તેમને કેટલી વાર નોટિસો આપવામાં આવી હતી?
જે તે સમયે પહેલાં પણ નોટિસ આપેલી છે, અત્યારે પણ આપેલી છે અને બે દિવસથી રિક્ષા જે તે નગરપાલિકા દ્વારા ફેરવાઈને બધાને જાણ કરવામાં આવેલી છે કે જેથી એ સ્વેચ્છાએ એમની રીતે બધું ઉપાડી લે તો કોઈને જાન જાનહાનિ ના થાય ને માલ સામાનને નુકસાન ના થાય.
કેટલા દબાણો ટોટલ હતા?
રોડ ઉપરના બધા દબાણો દૂર કરવાનું આયોજન છે. અમુક જણાએ વચ્ચે દબાણો પોતાના કાઢી નાખ્યા છે એટલે એ ઓછા થયેલા છે, એટલે ગણતરી અત્યારે થઈ શકે એમ થતી નથી.